આજથી થોડા દિવસ પહેલાં ભાઈબીજની સમી સાંજે વાડજ વિસ્તારના રામાપીરા ટેકરા પાસેની જે બિલ્ડિંગ આવેલી છે ત્યાં ભાવેશભાઈ મકવાણા પોતાના પરિવાર સાથે રહે છે. ભાવેશભાઈની પોતાની પત્ની સાથે અવારનવાર બબાલો થતી હતી, ઘર કંકાસ થતો હતો અને તેના કારણે ભાવેશભાઈની પત્નીએ પોતાના પિયરમાં આ બાબતની જાણ કરી હતી અને તેના જ કારણે એ દિવસે ભાવેશભાઈના સસરા, સાસુ, સાડી, સાડુભાઈ સહિતના લોકો પહોંચે છે અને તેમને મોતને ઘાટ ઉતારી દે છે. આ ઘટનાથી ચકચાર મચી ગઈ હતી. આ મામલે શું કહી રહ્યા છે ઘટનાના સંદર્ભમાં એસીપી જયેશ બ્રહ્મભટ્ટ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના વાડજમાં થોડા દિવસ પહેલાં ભાઈબીજના સમી સાંજે એક ચકચારી કેસ સામે આવ્યો હતો, જેમાં એવા અહેવાલ મળ્યા હતા કે એક વ્યક્તિને પાંચમા માળેથી ફેંકી દેવામાં આવ્યો અને તેની હત્યા કરી દેવામાં આવી. આ ઘટનાથી વાડજ પોલીસ દોડતી થઈ હતી. આ ઘટનામાં પોલીસ તપાસમાં સામે આવ્યું કે જે મૃતક છે ભાવેશભાઈ મકવાણા, તેઓ પોતાના પરિવાર સાથે રહે છે. ત્યારે અવારનવાર કોઈ બાબતને લઈને તેમના પત્ની સાથે તેમના ઝઘડા ચાલતા હતા, ઘર કંકાસ થતો હતો અને આ બાબતે તેમની પત્નીએ પોતાના પિયરમાં આ ઘર કંકાસની જાણ કરી હતી. જેના પગલે ભાઈબીજના દિવસે આ બાબતે જે મહિલા છે તેમના ઘરવાળાઓ છે તે ભાવેશભાઈ મકવાણાના ઘરે પહોંચે છે. ત્યારબાદ કોઈ બાબતને લઈને બોલાચાલી થાય છે, વાત જોત જોતામાં ઉગ્ર બને છે અને ભાવેશભાઈ મકવાણા ઉપર હુમલા થવા લાગે છે, કુકર વડે માર મારવામાં આવે છે. એટલું જ નહીં, આ જે મહિલા આરોપી છે તેના સગા સંબંધીઓ છે તે એટલા ઉશ્કેરાઈ ગયા હતા કે તેઓ ભાવેશભાઈને સીધા પાંચમા માળેથી નીચે ફેંકી દે છે. આ ઘટનામાં ભાવેશભાઈનું મૃત્યુ નીપજ્યું હતું અને પોલીસ દોડતી થઈ હતી. વાડજ પોલીસ સ્ટેશન ખાતે આ અંગે 6 જેટલા લોકો સામે હત્યા અંગેનો પોલીસે ગુનો દાખલ કર્યો હતો. જેમાં આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે એસીપી જયેશ બ્રહ્મભટ્ટ, શું ખુલાસાઓ થયા છે પોલીસ તપાસમાં, તેમને સાંભળો.
વાડજ પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવ બનવા પામ્યો છે, જેની હકીકત એવી છે કે આ કામમાં ફરિયાદી બળદેવભાઈ ચેહરભાઈ મકવાણાના પોતાના દીકરાનું મર્ડર થયું તો હકીકત જાહેર કરતા વાડજ પોલીસ માં ફરિયાદ લેવામાં આવી છે. આમાં હકીકત એવું છે કે હસબન્ડ એન્ડ વાઈફ બંનેની વચ્ચે ઝઘડા ચાલતા હતા. આ કામમાં મરણ જનાર ભાવેશભાઈ બળદેવભાઈ મકવાણાની પત્નીઓ સાથે ઝઘડા તકરાર ચાલુ હતી. આ દરમિયાન તેમના પત્ની ભાવનાબેને પોતાના પિયર પક્ષને ફોન કરીને પોતાના પિયર પક્ષમાંની પોતાની મધર મધુબેન, હંસાબેન, નરેશભાઈ અને મેહુલભાઈ નાઓ જે રામાપીરના ટેકરા ઉપર આવી અને આ કામમાં મરણ જનારના ભાવેશને પહેલાં માર મારે, રસોડામાં લઈ જઈને કુકરથી માર માર મારે અને ત્યારબાદ પાંચમા માળેથી નીચે ફેંકી દેતા તેમનું ઘટના સ્થળે મરણ જતા આ હકીકત આધારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવી છે અને જેની તપાસ હાલ પોલીસ ચલાવી રહી છે.
સાહેબ, કોણ કોણ હતું મારવા માટે અને લગ્નગાળો આ બંનેને કેટલા સમય?
લગ્નગાળો 10 વર્ષ આસપાસ, બંનેના લવ મેરેજ છે અને કુલ 6 આરોપીઓ છે આ કામમાં. ભાવનાબેન પોતે છે, મરણ જનારની પત્ની છે, મધુબેન છે એમના સાસુ છે, હંસાબેન છે એની સાળી છે મરણ જનારની, નરેશભાઈ એમના સાઢુ છે અને મેહુલભાઈ અને તેમની પત્ની. આ 6 જણા વિરુદ્ધ વાડજ પોલીસ સ્ટેશનની અંદર ગુનાની મર્ડરની ફરિયાદ લઈ હાલ તેમની તપાસ વાડજ પોલીસ સ્ટેશનમાં અમે ચલાવી રહ્યા છીએ.
સાહેબ, હાલ એ લોકો કોઈ પ્લાન બનાવ્યો હતો આ હત્યાને લઈને? પ્રાથમિક તપાસમાં શું આવ્યું છે અને કેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે?
આમાં પતિ પત્નીને અવારનવાર નાની બાબતે ઝઘડા થતા હતા. ફરિયાદીનું કહેવું એવું છે કે મરણ જનારની પત્ની અને કંઈક દેવું થઈ ગયેલું છે તો તું કમાઈને મને પૈસા આપ અને જેથી મારું દેવું ભરાય, આવી તકરાર ચાલતી હતી. અને તમામ પારિવારિક છે, ઝઘડા ચાલતા હતા. એકદમ જ્યાં રામાપીરના ટેકરા પર જ્યાં રહે છે ત્યાં ઘરે આવી અને ઉશ્કેરે જઈ અને મરણ જનારને માર મારી અને નીચે ફેંકી દીધેલ છે અને તેઓ મરણ ગયેલા છે. મોસ્ટલી અમે બધાને રાઉન્ડ અપ કરી લીધા છે અને હાલ તેની તપાસ અમે ચલાવી રહ્યા છીએ.
આપે સાંભળ્યા હતા એસીપી જયેશ બ્રહ્મભટ્ટ, તેમણે આ મામલે મોટું નિવેદન આપ્યું છે ને આ ઘટનામાં જે સંડોવાયેલા આરોપીઓ છે, જેમાં ભાવેશભાઈ મકવાણાના પત્ની સાથે તેમની સાડી, સાસુ, સાડુભાઈ સહિતના જે લોકો છે, જે જે લોકો આ હત્યામાં સંડોવાયેલા છે તેમની પોલીસે ધરપકડ કરી છે અને હવે તેમની સામે પોલીસે કાયદાનો સકંજો કસ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.